ખર્ચો કરે ને તો જીવ જોણે ને દારૂ પીવા વાળો ને તો ગોળ ઠોકીને કજ્જોસ કરવાનો હોય. ફરી ફરીને જોતું હે કે થાર મોટું આ હતું ના હતું હે, અને પેસે એમ કે કે માર બાપો નતો મનતો.
ઘરની
કે લગન તો તે કરવું હતું તો કરી નાખો, પણ એટલું યાદ રાખજે કે બીક રસ્તા ઉપર મળ મો નહીં કે થું નહીં.
ટક્કર લેવી હોય.
થન તો મેં કણું કહું મારા દોસ્ત કે કોરે કોરે પરણી જાકલા એમ. હવે હું ખબર કેતરે કેતરે ટીપા પર હે.
હે પેલા અજય અંગારીનું નોમ સાલે, જાડી એ બળમાં સારું નોમ સાલે.
કે પીઠીઓ સોળવી એ ખરી લાગે અને કોરા ઉપર બેહવું એ બખે લાગે, પણ પેસ પરણી રાત પેસ બાપ આગમાં મોકલે તણી હેક ખારું લાગે. બેવફા માટે એક શાયરી હે કે લેવામાં તો તું બતો ન લે મોબાઈલ નંબર, કે લેવામાં તો તું બતો ન લે અને દેવામાં એક જ જણો દે.
વાહ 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 વાહ.
ઇજ્જત તો મારે ઘણી હતી મારા દોસ્ત, એક રંડીના ચક્કરમાં બત્તી ખોઈ બેઠો. મને એ નહીં સમજાતું, આખો દન ટોડાન જે મજૂરી કરીએ તો આપે શેઠ કેમ નહીં બનતા?
ભગવાન હે કહાં રે તું.
કે જે વસ્તુ દેખાવામાં હારી લાગે ને એ ખાલી દેખાવામાં સારી હે, અને સગી ઓખે જોઈએ ને તો દાગીના બગડી ગયેલા હે. ને તમે તો કણા સમજો સમજીશ ગાઓ હો.
હે મોમા દેવાળા બોલાવો, કાકરા મનાવો.
ટેન્શન ના લેતા પાયો, તમે નાસવાનું ચાલુ રાખો, હું તમારા હેટા વાટું. આજના હમાસાર, બે જણાની ડોહીઓ નહીં થતી અને બે જણાની ડોહીઓ નાહી ગઈ. એ કાકાનો ન્યા થન મારે એટલું જ કહેવું હે કે તે આ ગીત બનાવવું હે ને પાડાવાળું, એ કાયદેસર ડિલીટ મારવામાં આવે, ડિલીટ મારવું પર હે. અને જે અમારા સમાજવાળા જે ભીલ સમાજે જે ગીત ગાતું ગરહાણવાળું, બરાબર, એનો એ ગીત ડિલીટ મરાવું, બરાબર. પણ તે આ પાછું આ તમે ભીલું રણવાળું ગીત બનાવું ને એ દણ પાછા અમારા જે સમાજ ભીલ સમાજ એ પાછા વીજકા કે એમ કે આ મારા ગીત પાછું ટ્રેન્ડિંગમાં લાવણું તે લાવણું. પણ તમે પાછી ફરી ફરીને ભૂલ કરો તો પછી અમારા ભીલ સમાજ એવા જ કરે. એટલે કાયદેસર તું હે ને કાયદેસર આ ગીત ડિલીટ મારજે અને પછી અમે રોસ્ટિંગ ઉપર સરી જાઉં તો પછી મજા નહીં આવે. અને આ થન ખાલી થન થારા માટે જ છે સ્પેશિયલ વિડીયો, તો થારા માટે ગમે તે આ વિડીયો એના કન શેર કરી દો, બરાબર. અને પછી રોસ્ટિંગ ઉપર સરવું પડે મારે. જય જુહાર, જય આદિવાસી.
કેમેરામેન ફોટો પાર જોહાર વાળો આયો રે.
કે ઓણા અવતારમાં તો બીજે જવાના સપના છોડી દેજે મારા કલેજા, કે થારી પાછળ તો લોહણ ખાઈને પરેલો હું.
આવનારે અવતારમાં બીજે નહીં જવા દઉં.
અરે મારા દોસ્ત, એકદમ કેરનું છોડીને બહારનું ખાવા જાય જોન, ખબર પડે કે કેવું લાગે એમ. મન તો એક ઝાટ કે પચાસ હજાર પરવા પરા હે. કે જવાનીમાં તો મેં કે મજા કરો હે મારા દોસ્ત, થોરી થોરો જવાનીમાં આવો અને થોરો થોરો સમજતો થો તો બા એક ઝટકે ડોહી ભેગો કરો. કે ઓણા અવતારમાં તો બીજે જવાના સપના છોડી દેજે મારા કલેજા, કે થારી પાછળ તો લોહણ ખાઈને પરેલો હું. એ મારી જાન, આખી જિંદગી ડગરા ને પથરા પૂજશે તોય કદી તું માં નહીં બની શકે. હજુ બોલે કે ઓની વાટે તો હેડી હેડી મારા પોગના તળિયા કાહી ગા મારી જાન, પણ તોય કાળા મુટાની જોવાને મળી.
એણીને યાદ કરીને તો મુએ કણો રો હું મારા ગોડા, પણ એણીને તો ફરક કે પડે? આજો મારો, પેલો મારો ને ત્રીજો મારો કરે.
જાવા વાળી જાતી રહી, છોડવા વાળી છોડી ગઈ, પાછળ રોઈને કરું શું, પૈણા વાળી પૈણી ગઈ.